શરીફ ખાતે છત્રીસમી રક્તદાન શિબિર યોજાઈ હતી જેમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન થકી માનવ સેવાની સરવાણી વહાવી હતી પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભરૂચ તાલુકાના પાલેજ નજીક આવેલા શરીફ ખાતે ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ ફેજ યંગ સર્કલ યુનિટી બ્લડ બેન્ક રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચ ધવની બ્લડ બેંક જલારામ બ્લડ બેંક આયુષ બ્લડ બેંક એસએસજી બ્લડ બેંક તેમજ ઇન્દુ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે છત્રીસમી રક્તદાન શિબિર યોજવામાં આવી હતી રક્ત એક એવી અમૂલ્ય વસ્તુ છે કે જે ઈજાગ્રસ્ત થયેલા લોકો માટે તેમજ છે કલા શરીફ સ્થિત સેવાભાવી સંસ્થા ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ તેમજ ફેજ યંગ સર્કલ દ્વારા ચાર બ્લડ બેંકોના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું આયોજિત રક્તદાન શિબિર ફૈજ એકેડેમી સ્કૂલના પટાંગરમાં યોજાઈ હતી આયોજિત રક્તદાન શિબિરમાં મોતી સંખ્યામાં રક્ત રક્તદાન કરી રક્તદાન વહાવી હતી આ પ્રસંગે ફેદ ચેરિટેબલ ટ્રસ્ટના આધ્યક્ષ સ્થાપક સૈયદ મુસ્તાક અલી બાબા સાહેબ તેમજ મેનેજિંગ ડિરેક્ટર સૈયદ વાહિદ અલી સાહેબે રક્તદાતાઓને માનવ સેવાની સરવાણી વહાવવા બદલ આશીર્વાદ આપ્યા હતા ટ્રસ્ટના યુનુસભાઈ અમદાવાદીએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે સૈયદ મુસ્તાક અલી બાવા સાહેબના આજે અગ્નસીમાં જન્મદિવસ પ્રસંગે તેઓએ એમના અનુયાયીઓને અનુરોધ કર્યો હતો કે હઝરત મોહમ્મદ સાહેબનો જન્મદિવસ છે માનવતાની રક્ષા અને માનવ સેવા કરવા માટે આપણે એક હજાર પાંચસો બોટલ રક્તદાન માટે આયોજન કરવામાં આવ્યું છે પંદરસો બોટલ નો તારગેટ અમે પૂર્ણ કરીશું હજરત મોહમ્મદ સાહેબ ને અલ્લાહ તાલા એ સમગ્ર માનવજાત માટે કૃપાળુ બનાવીને મોકલ્યા છે ત્યારે આપણે તેઓના જન્મ દિવસ રક્તદાન થકી યાદગાર બનાવીએ અમે વરસાદને કારણે અલગ અલગ જગ્યા ઉપર રક્તદાન શિબિર યોજિત પંદરસો બોટલ રક્ત એકત્ર કરીશું ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ હંમેશા માનવ કલ્યાણના કાર્યો માટે સતત તત્પર રહેશે તેમ તેઓએ જણાવ્યું હતું સમગ્ર કાર્યક્રમને ફેજ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષ યુનુસભાઈ અમદાવાદી સેક્રેટરી બશીર પટેલ ફેજ ચેરિટેબલ ટ્રસ્ટના સદસ્યો ફેજ યંગ સર્કલના ઉત્સાહી યુવાનો તેમજ યુવતીઓએ ખૂબ જ સારી જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આજે બપોરે સાડા ત્રણ કલાકે પણ રક્તદાન ચાલી રહ્યું છે મારું નામ ઇઝામા તૃપ્તિ છે અમે હું આજે પહેલી વાર આવી છું બ્લડ ડોનેટ કરવા મારા હસબન્ડ દર વર્ષે આવે છે અને બ્લડ ડોનેટ કરીને મને ઘણો આનંદ બાંગ્લાદેશથી છું કાર્તિક નિઝામા અને આ મારી વાઈફ છે અમે અહીંયા દર વર્ષે બ્લડ ડોનેટ કરવા આવીએ છીએ અવશ્ય આવીએ છીએ દર વખતે અને આ વર્ષે પણ બ્લડ ડોનેટ કરી અમને આજે ઘણો આનંદથી આજે રેકોર્ડ બ્રેક લગભગ યુનિટ થયેલા છે જી આજે જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે શું કે ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેર સર્કલ દ્વારા પીરે તરીકે હજરત મુસ્તાક બાબા સાહેબના આદેશથી અને એમના સેવન્ટી નાઇન્થના જન્મદિવસ નિમિત્તે એમણે એમ અમારા એમના અનુયાયોને અનુરોધ કર્યો હતો કે હજરત મોહમ્મદ મુસ્તફા સલાહ અલઈ સલમનો ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસ છે અને ચૌદસો નવ્વાણુંમાં જન્મદિવસે આપણે માનવતાની રક્ષા માટે અને માનવતાને મદદ કરવા માટે આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કરવું છે અને આજે એ રીતે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને અતિવૃષ્ટિના કારણે અમે ફેજ સ્કૂલની જગ્યાએ વડોદરા આણંદ અને બીજા ગામોમાં બી બ્લડ ડોનેશન કેમ્પ એક સાથે રાખ્યો છે અને અમે અમારો ટાર્ગેટ પંદરસો બોટલનો અમે પૂરો કરીશું રક્તદાન પરમ કૃપારૂ પરમ કૃપારો અલ્લાહ તાલાએ અમારા હજરત મોહમ્મદ મુસ્તફા સલ્લાહ અલહી વસલમને સમગ્ર માનવજાતના કલ્યાણ માટે મોકલેલા હતા સમગ્ર સજીવ સજીવ સૃષ્ટિ અને તમામ જે પૃથ્વી ઉપર વસતા જીવો છે એના કલ્યાણ અને એમના એમના ઉપર કૃપા દ્રષ્ટિ આપવા માટે મોકલેલા હતા અને આવા મહાન વ્યક્તિનો જ્યારે ચૌદસો નવ્વાણું જન્મદિવસ હોય તો અમારા પીરે તરીકે મુસ્તાક અલી બાવાની ઈચ્છા હતી કે ભાઈ આપણે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ કરી અને આજે અમે પંદરસો બોટલ બ્લડ ડોનેશન કેમ્પ જે ચાલી રહ્યો છે એ અમારા પીરે તરીકે વાહિદ અલી બાવાના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યો છે અને જ્યારે જ્યારે કુદરતી આપદા આવી છે ત્યારે ત્યારે ફેજ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભી રહેલી છે ઊભો ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ માનવતાની જોડે ઊભું છે અને હંમેશા ભવિષ્યમાં બી માનવતાના કોઈ પણ કામ માટે ફેઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ફેઝ યંગ સર્કલ તત્પર રહેશે અને માનવ માનવની સેવા કરવા માટે કોઈ પણ દિવસ પીછેહટ નહીં કરે એવી મારી તમને સૌને બાહિંદ્રી છે અને હજુ અમે આગળ ખૂબ સરસ કાર્યક્રમો જોડાયેલા છે અમે સમૂહ લગ્નની ની સાથે જોડાયેલા છે અમે લોકો જુદા જુદા को सब्सक्राइब કરે અમારી आइकन जरूर प्रेस करें हमारी, कर, करे, हमारी न्यू वीडियो કરે पहले વિડીયો के लिए